હું સાબુથી હાથ ધોઈને જમું છું. ખરાબ ટેવ કહેવાય કે સારી ટેવ કહેવાય? હું ઝડપી જમું છું. સારી ટેવ કહેવાય કે ખરાબ ટેવ કહેવાય? હું ચાવીને જમું છું. સારી ટેવ કહેવાય કે ખરાબ ટેવ કહેવાય? એ મમ્મી, મગનું શાક બનાવે તો મગનું શાક આપજે મને, મને મગનું શાક ખૂબ ભાવે છે. એ મમ્મી, મને વટાણાનું શાક બનાવ્યું હોય તો વટાણાનું શાક આપ. એ મમ્મી, મને વાલોળનું શાક બનાવ્યું હોય તો વાલોળનું શાક આપ. મમ્મી, મને કઠોળ જ આપ, મને કઠોળ જ ભાવે છે. હું ફક્ત કઠોળ જ ખાઉં છું. સારી ટેવ કહેવાય કે ખરાબ ટેવ? હું અનાજ કાચું ખાઉં છું. સારી ટેવ કહેવાય કે ખરાબ ટેવ કહેવાય? તો સરસ. તો આજે આપણે ખોરાક લેવાની સારી ટેવો અને ખરાબ ટેવ વિશે જાણ્યા. સરસ.